કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મુદ્દે સંસદમાં આપેલા નિવેદન પર રાજકારણ ગરમાયું છે. હવે આ મામલે આજે ભાજપ અને કોંગ્રેસ બંને આક્રમક મૂડમાં દેખાયા હતા. અમિત શાહ દ્વારા કરાયેલી ટિપ્પણી વિરુદ્ધ આજરોજ વડોદરા NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં અમિત શાહ માફી માંગે તેવી માંગ સાથે NSUI દ્વારા પ્લેકાર્ડ દર્શાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
માફી માંગો, માફી માંગો. અમિત શાહ માફી માંગો. જોવા મળી ત્યારે સ્ટુડન્ટ જે છે તે
માફી માંગો, માફી માંગો.
અમિત શાહ માફી માંગો.
હાય રે ભાજપ!
જિંદાબાદ, જિંદાબાદ. બાબા સાહેબ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. અમિત શાહ મુર્દાબાદ, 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 મુર્દાબાદ. બાબા સાહેબ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. અમિત શાહ મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. બાબા સાહેબ અમર રહો, અમર રહો, અમર રહો.
હાય રે ભાજપ!
ભાજપ! હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે ભાજપ! અરે ભાજપ!